નમસ્તે મિત્રો, ફરી એક વખત તમારું tech mahiti ચેનલની અંદર સ્વાગત છે. તો રેશન કાર્ડ ધારકો માટે એક મોટા સમાચાર આવી રહ્યા છે. તો હાલમાં ઈ કેવાયસીની તારીખ લંબાવવામાં આવી છે. તો હવે જે ત્રીસ સપ્ટેમ્બરની રોજ તમારે છેલ્લી તારીખ તમને નિર્ધારિત કરી દેવામાં આવી હતી, પરંતુ હવે ત્રીસ સપ્ટેમ્બરની બદલે હવે તમને વધારાનો સમય પણ આપવામાં આવ્યો છે. તો હવે રેશન કાર્ડ ધારકોને છેલ્લી રેશન કાર્ડની અંદર ekyc કરવાની છેલ્લી તારીખ કઈ છે અને રેશન કાર્ડની અંદર ekyc kevi rite krvu તેની સંપૂર્ણ માહિતી આપણે આ વિડીયોની અંદર જોવાના છે. તો વિડીયોને અંત સુધી જોતા રહેજો. સૌપ્રથમ તો તમે tech mahiti ચેનલની અંદર નવા છો અને ચેનલને સબસ્ક્રાઈબ ન કરી હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી મારા આવનારા તમામ વિડીયોની તમને અપડેટ અથવા તો નોટિફિકેશન મળતી રહે. તો રેશન કાર્ડની અંદર ઈ કેવાયસીની કેટલી તારીખ લંબાવવામાં આવી તેની માહિતી આપણે ફટાફટ જાણી લઈએ. હાલમાં રેશન કાર્ડ ધારકો માટે એક મહત્વના સમાચાર આવી રહ્યા છે. તો ઈ કેવાયસીની છેલ્લી તારીખમાં ફેરફાર કરવામાં આવ્યો છે. તો હવે એકત્રીસ ડિસેમ્બર સુધી તમારા રેશન કાર્ડની અંદર ekyc કરી લેવાનું રહેશે. અગાઉની જે તારીખ હતી તે ત્રીસ સપ્ટેમ્બર હતી. હવે હાલમાં સરકારનો એક મહત્વનો નિર્ણય લેવામાં આવ્યો છે. તો હવે ઈ કેવાયસીની તારીખની અંદર એક એકત્રીસ ડિસેમ્બરના રોજ તમારે છેલ્લી તારીખ તમને નિર્ધારિત કરી દેવામાં આવી છે. તમે એકત્રીસમી ડિસેમ્બરના રોજ તમે તમારું ekyc પૂર્ણ કરી શકો છો. તો હાલમાં સપ્ટેમ્બરની બદલે હવે તમને બે મહિનાનો વધારાનો સમય પણ આપી દીધો છે. નવેમ્બર અને ડિસેમ્બર બે મહિનાની અંદર તમારે ekyc તમારું કરી લેવાનું રહેશે. જો તમે મિત્રો તમારું ekyc ration card સાથે નહીં કરો તો તમારું જે રેશન કાર્ડ છે તે પણ રદ કરી દેવામાં આવશે. તો કાળજીપૂર્વક તમારે સૌપ્રથમ તો તમારે ekyc કરી લેવાનું રહેશે. શક્ય તેટલી વહેલી તકે તમારી જે નજીકની રેશન કાર્ડની જે દુકાનો હોય છે ત્યાં તમારે ekyc કરવાનું રહેશે, અથવા તો જે તમારા ગ્રામ પંચાયતમાં જે vce હોય છે vce દ્વારા તમારું જે ekyc તમને ઘર બેઠા તમને કરી દેશે. તો સૌપ્રથમ તો તમારે vce દ્વારા તમારું જે જે અંગૂઠાનું ફિંગર છે તેના માધ્યમથી તમારું ekyc કરી દેવામાં આવશે અને તમારે મોબાઈલ નંબરની લિંક નહીં હોય તો પણ ચાલશે. તો સૌપ્રથમ તો તમારે ત્રણ રીતે તમે તમારું ekyc ઘર બેઠા કરી શકો છો. તો પહેલી રીતે જાણી લઈએ કે તમે પહેલી રીતે my ration application play store ઉપરથી જઈ અને તમે ડાઉનલોડ કરી શકો છો. પ્લે સ્ટોરમાં તમારે જઈ અને my ration search કરવાનું છે અને ત્યારબાદ તમે my ration application download કરી અને તમે એ ઘર બેઠા પણ તમારું ekyc કરી શકો છો. તમારે my ration એપ્લિકેશનના માધ્યમથી તમારે ekyc કરવું હોય તો તમારે સૌપ્રથમ તમારો જે મોબાઈલ નંબર લિંક તમારે આધાર સાથે હોવો જોઈએ. તમારે મોબાઈલ નંબર આધાર સાથે લિંક હશે તો તમારું ઘર બેઠા તમારું રેશન કાર્ડની અંદર ekyc કરી શકાય છે. અને ત્યારબાદ vce દ્વારા vce દ્વારા તમે ઘર બેઠા તમારું ekyc કરી શકો છો. જો vce vce દ્વારા તમારું જે અંગૂઠાનું ફિંગર હોય તેના માધ્યમથી તમારું ekyc કરી આપવામાં આવશે. તો ત્યારબાદ હવે એક નવી એક વેબસાઇટ બહાર પાડવામાં આવી છે, પીડીએસ પ્લસ. પીડીએસ પ્લસ નામની એક વેબસાઇટ છે, તેમાં જે કુલ લોગિન અને જે વિષયની આઈડી છે તેના માધ્યમથી તમારું ekyc ઘર બેઠા તમે કરી શકો છો. તો આ રીતે તમે ત્રણ રીતે તમારું ekyc ઘર બેઠા તમે કરી શકો છો.
તો સૌપ્રથમ તો તમારે ekyc તમારું બે મહિનાનો સમય વધારી દેવામાં આવ્યો છે. તો હવે જે એકત્રીસ ડિસેમ્બરના રોજ તમારી છેલ્લી તારીખ તમને નિર્ધારિત કરી દેવામાં આવી છે. તો વહેલી તકે તમારું ekyc પૂર્ણ કરો અને જે દર વર્ષે તમને અનાજ મળે છે તેનો પણ તમે લાભ લઈ શકો છો. તો વિડીયો કેવો લાગ્યો જરૂરથી કમેન્ટ કરજો અને તમે આવા જ નવા નવા વિડીયો જોવા માગતા હોય તો tech mahiti ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું બિલકુલ ભૂલતા નહીં. તો ચાલો આપણે નેક્સ્ટ વિડીયોમાં મળીએ, તબ તક કે લીએ દોસ્તો બાય બાય.